આજ રોજ તારીખ 8/1/2026ના રોજ ગુજરાત રાજ્ય ડે,CMશ્રી હર્ષ સંઘવી સાહેબના જન્મદિવસ નિમિત્તે ચૌટા બજાર, અંબાજી રોડ, ઝટપટિયા હનુમાન મંદિર પાસે આવેલ ત્રિભુવનદાસ છોટાલાલ શ્રોફ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વૃદ્ધાશ્રમમાં સેવા કાર્યક્રમ યોજાયું હતું, જેમાં વૃદ્ધાશ્રમમાં રહેતા તમામ વૃદ્ધાઓને કંબલ વિતરણ તેમજ સ્નેહપૂર્વક જમણવાર કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેમાં અઠવા પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિત તમામ પોલીસ કર્મી ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આપણા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનો જન્મદિવસ હોય, એ નિમિત્તે અહીંયા શ્રીનિવાસ વૃદ્ધાશ્રમ ખાતે અઠવાલાઇન પોલીસ સ્ટેશન, સુરત શહેર તથા ગોપાલ વૃંદાવન ટ્રસ્ટ દ્વારા અહીંયા જે વડીલો છે તેમની સાથે ભોજન લેવામાં આવેલ છે અને બીજું કે વડીલોને કંબલ વિતરણ કરવામાં આવેલ છે અને એમના આશીર્વાદ મેળવવામાં આવેલ છે.
જી સર, આપનું?
મારું નામ શીતલભાઈ શ્રોફ છે. આ અમારું વૃદ્ધાશ્રમ અમે બનાવેલું છે અને તેનું નામ છે શ્રીનિવાસ વૃદ્ધાશ્રમ. એ અહીંયા અંબાજી રોડ પર ઝટપટિયા હનુમાનજીનું મંદિર છે, એ ગલીમાં આવ્યું છે અને આજે 18મું વર્ષ ચાલે છે. આજે આપણા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનો જન્મદિવસ હતો, તો તે નિમિત્તે આપણે અહીંયા કંબલ વિતરણનો પ્રોગ્રામ અને ભોજનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
હવે કેટલાક વૃદ્ધાઓ અહીંયા રહે છે આશ્રમ?
અહીંયા 23 વડીલો રહે છે, જેન્ટ્સ લેડીઝ મળીને 23 વડીલો રહે છે.
જી સર, આજના જે પ્રોગ્રામ છે તે શું કહેવા માંગો છો?
આજે જે પ્રોગ્રામ કર્યો છે, આ ત્રિભુવનદાસ ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રોફ ટ્રસ્ટને બહુ મોટો પ્રોગ્રામ છે, બહુ સારો પ્રોગ્રામ છે. આવો પ્રોગ્રામ થવા જોઈએ અને હું પોતે ગોપાલ વૃંદાવન ટ્રસ્ટનો પ્રમુખ છું અને આવા કામમાં હું સૌભાગ્યશાળી છું કે આવા કામમાં મને સાહેબે ઇન્વાઇટ કર્યો છે અને મને આવવાનો મોકો મળ્યો છે. મારા માટે બહુ સારી વાત છે અને માનવ સેવા કરવી જોઈએ. આ વસ્તુ બહુ સારી છે.